અઠવાગેટ વિસ્તારમાંથી પસાર થતી એક કારમાં એકાએક આગ લાગતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. જો કે સદનસીબે કારમાં લાગેલી આગમાં જાનહાનિ ન થતા હાશકારો અનુભવાયો હતો.
બેગમપુરા વિસ્તારમાં રહેતા પરેશભાઈ જરીવાલા તેના પરિવાર સાથે રવિવાર હોવાથી ડુમસ રોડ પર લટાર મારવા ઘરેથી નીકળ્યા હતા. તે દરમિયાન પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર પહોંચતા તેને ગાડીમાંથી એસીના વાયરો બળવાની ગંધ આવતા તેમણે કારને બાજુમાં રોડ સાઈડ ઉપર પાર્ક કરી દીધી હતી. કારમાંથી બહાર આવતાની સાથે જ ગાડીઓ ભડકો થતા દેખાયો હતો અને ગણતરીની મિનિટોમાં આખે આખી કાર આગની જ્વાળામાં લપેટાઈ જવા પામી હતી. ફાયર બ્રિગેડની ગાડી આવે તે પહેલાં ગાડીને ખૂબ જ મોટું નુકસાન થયું હતું. વધુમાં કારમાં સવાર કુલ ચાર લોકો ગાડીની બહાર નીકળી આવ્યા હતા. તદનસીબે કોઈ જાનહાની થઈ નથી. ફાયર વિભાગને જાણ થતાની સાથે જ આગ ઉપર કાબૂ મેળવવા માટે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આગની જ્વાળામાં લપેટીને ગાડીને જોઈને વિભાગના જવાનોએ પણ આસપાસના વિસ્તારમાંથી ગાડી પસાર ન થાય તે માટે થોડા સમય માટે રસ્તો બંધ કરી દીધો હતો. રવિવાર હોવાથી મહદઅંશે લોકો રસ્તા પર લટાર મારવા નીકળ્યા હતા, તો ઘણા બધા લોકો ડુમસ તરફથી અઠવાલાઇન્સ તરફ આવતા ટ્રાફિક જામ પણ જોવા મળ્યો હતો. અતિવ્યસ્ત રસ્તા ઉપર એકાએક ગાડીમાં આગ લાગતા થોડા સમય માટે ભયનો માહોલ પણ દેખાયો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશ પાટાજી, ટેન News.